સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ સંત શિરોમણીસિંહ જલારામ બાપાનું અપમાન કર્યું હોય જેને લઈને સમાજમાં ભારે રોષ જોવા રહ્યો છે ત્યારે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણમાં આવી જાહેરમાં માફી માંગે નહીં તો રધુવંશી સમાજ દ્વારા ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમખ્યું જરાઈ હતી કલેકટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા રઘુવંશી સમાજના આગેવાનો તથા અનુયાયીઓએ જણાવ્યું હતું કે સમાજમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે સુરત મુકામે જય સ્વામિનારાયણની સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે સત્સંગ સભા કરી હતી તેમાં ઉલ્લેખ કર્યો હતો કે સંત શ્રી જલારામ બાપાના અન્નક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલવ્યો હતો જેના કારણે આ બધા અન્નક્ષેત્ર ચાલી આમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ કથાશાસ્ત્રમાં વાંચીને આ સંભળાવ્યું છે અને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જયરામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યાસપીઠ પર બેસીને ખોટા ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે અને વધુમાં એવું જણાવ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવ્રત યાને અનુક્ષેત્ર ચાલી આવ્યું છે એમની સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું અપમાન કર્યું છે સત્સંગ વિશે સંપૂર્ણ ખ્યાલ ના હોય અને હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત વાત કરવી કરવી કઈ ભાષામાં અને જલારામ બાપા એક મહાન સંત હોય અને જલારામ બાપા પર રામ બાપાના બાપાના આશીર્વાદ આશીર્વાદ હોય હોય અને જલારામ બાપાની સેવા તથા તેની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવર્તને અનક્ષેત્રની ઈચ્છા હોય આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા હતા જેના કારણે વીરપુરમાં અનક્ષેત્ર ચાલી રહ્યું છે જે બફાટમાં પ્રકાશ સ્વામીએ વ્યાસપીઠ પર બેસીને રઘુવંશી સમાજનું અપમાન કર્યું છે જેમાં મો ફરિયાદના સંતો જ નહીં આ અગાઉ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અવારનવાર ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બફાટ વાતો કરીને રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું છે

ચાલી નીકળે છે સાધુઓ છે ને એ કો સંપ્રદાય જે સાધુઓ છે ને કે બગાડે છે અને આખા સંપ્રદાય નું નામ ખરાબ કરે છે તો સ્વામિનારાયણ સંપ્રદાય ને ખાસ એટલી વિનંતી કરું છું વડતાલ સ્વામીજીને કે ભાઈ તમે શું કામ અને આને છાવરો છો શું કામ આ માણસ ને તમારે એટલો બધો છાવરવાની શું જરૂર છે શું આ તમે કરાવો છો આવું આવું જે એની પાછળ જે તમારા ઓલાથી થાય છે જો તમે એને છાવરતા નો ને તો આ માણસ કોઈ હિંમત નથી કે આ વસ્તુ બોલે એટલા માટે ખાસ કરીને એવી વિનંતી કરીએ છીએ કે જે એને આ બધો ટિપ્પણી કરી છે રઘુવંશી સમાજ ની લાગણી દુબાણી છે જલારામ ભક્તોની લાગણી દુબાણી છે એને આજે અમે કલેક્ટર ઓફિસની અંદર એક આવેદન લઈને આવ્યા છીએ કે આ આવેદન પત્ર આપીને અમે એટલી જ માંગણી કરીએ છીએ કે અત્યારે જે કાયદો કોણ છે સમાજની લાગણી કુપાડીને ન્યાય મળે અને આ લંપટ સાધુ જલ્દી છે જલ્દી વહેલી તકે જલારામ બાપાના મંદિરે વીરપુર જે મંદિરની હેળે અત્યારે ટિપ્પણી કરી છે જે મંદિરનો અપમાન કર્યું છે એ મંદિર આવી અને ત્યાં માથું નમાવીને માફી માંગી લે જો વહેલી તકે આ વસ્તુ થઈ જશે તો અમારે કોઈ વસ્તુ આગળ કરવાની થતી નથી નક્કર પછી આના આના પગલા અને પ્રત્યાઘાત બ ઉપર સુધી જશે અને ખાસ કરીને મોદી સાહેબને હર્ષભાઈને સીર પાટીલ સાહેબને ખાસ વિનંતી છે કે સાહેબ તમારા રાજમાં જો આવા આવા સાધુઓ આવા વર્તન કરી જાય અને હિન્દુ ધર્મ ને કે સનાતન ધર્મ ને લાંછન લગાડે એવી વાત કરે છે તો સાહેબ તમે પણ જરાક આની ઉપર ધ્યાન આપો અને અમને ન્યાય અપાવો